નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધુડાભાઈ અને અમારી યુટ્યુબ ચેનલ છે Vishvas Agro Agency kheti mahiti આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ અદામાનું ફ્લેમ્બર્જ. અદામાનું જે એક નવી પ્રોડક્ટ જે ફ્લેમ્બર્જ નામથી આવે છે, એ ફાલ બેસાડવામાં અને મોર એમિનો એસિડ વિટામિન છે. એટલે ફ્લેમ્બર્જ શું શું કામ કરે છે અને આ હાથિયા ઉપર કે ભાદરવાના તડકામાં કે અન્ય છોડમાં તમારે ફ્લેમ્બર્જનો શા માટે ઉપયોગ કરવો જોઈએ એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ અને મંજીભાઈ ઉપસ્થિત થયા છે. તો ફ્લેમ્બર્જ શું કામ કરે છે અને આપણે શા માટે ફ્લેમ્બર્જ ખેડૂતે વાપરવું જોઈએ એના વિશેની આપણે માહિતી મેળવશું. તો સંદીપભાઈને નમ્ર વિનંતી કરું કે ફ્લેમ્બર્જ વિશે આપણા ખેડૂતોને માહિતી આપો સાહેબ.
ખેડૂત મિત્રો નમસ્કાર. અત્યારે કોઈ પણ ખેડૂત મિત્ર દવાની દુકાને દવા લેવા માટે જાય અને એવું કહે કે ફાલની દવા આપો, તો દુકાનદાર પાસે પચીસ કંપનીની પચીસ પીજીઆર દવાઓ હોય છે, બરાબર છે? પણ એ પચીસ દવાઓમાંથી ફ્લેમ્બર્ગ જ શા માટે, શા માટે ફ્લેમ્બર્ગ જ, એનું આજે હું તમને કારણ જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, આજથી એક અઠવાડિયા પછી એટલે કે નવરાત્રી થવાની શરૂઆત છે, એ દરમિયાન હાથિયા નક્ષત્રની અંદર વરસાદ પડશે તો એ હાથીઓ નક્ષત્ર જે છે, હાથીઓ નક્ષત્ર જ ને, હાથિયા નક્ષત્રનો વરસાદ એ આપણા કપાસના પાકને કે કોઈ પણ પાક માટે નુકસાનકારક સાબિત થશે.
હા, અચ્છા,
કઈ રીતે? તો કે એક સાથે પાંચ ઇંચ કે દસ ઇંચનો રાઉન્ડ આવ્યો એટલે સૌથી પહેલું નુકસાન શું થશે? તો કે કપાસના પાકની અંદર જેટલો ફાલ હશે એ બધો ખરશે, બરાબર છે? તો આ ફાલ ખરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને તમારે નેવું ટકા સુધી ઘટાડવી હોય તો એના માટે છે ફ્લેમ્બર. શા માટે? તો કે જેમ યુરિયા અને ડીએપી અને બીજા કોઈ પણ બલ્ક ખાતરો જે છે એ છોડને લેતા પાંચ દિવસથી પંદર દિવસનો ટાઈમ લાગે, એ જ રીતે બીજી કોઈ પણ વૃદ્ધિ વિકાસની દવાઓ છે એ છોડને લેતા ઓછામાં ઓછા ત્રણ થી પાંચ દિવસ લાગે સ્પ્રે કર્યા બાદ. તો એની સાપેક્ષની અંદર ફ્લેમ્બર્ગ ટેકનોલોજી એવી છે કે જે સવારે આઠ વાગે તમે સ્પ્રે કર્યો હોય તો ત્રણ કલાક પછી એટલે કે અગિયાર વાગ્યા બાદ એ ફ્લેમ્બર્ગની અંદર રહેલો રેડીમેડ ખોરાક જે છે એ છોડની અંદર ઉતરી જાય અને ત્રણ કલાક પછી ગમે એટલો વરસાદ પડે તો પણ આપણો કપાસનો પાક ખોરાકથી પીડાય નહીં. અને ખોરાકથી પીડાય નહીં એટલે શું થાય, એક સાથે દસ ઇંચ વરસાદ પણ પડી ગયો એક જ ખેતરની અંદર. ઉદાહરણ તરીકે દસ વીઘા કપાસમાં પાંચ વીઘામાં ફ્લેમ્બર્ગનો ઉપયોગ કર્યો છે, પાંચ વીઘામાં ઉપયોગ નથી કર્યો, તો જે પાંચ વીઘામાં ઉપયોગ નથી કર્યો એમાં એક એક છોડ ઉપરથી દસ દસ ફૂલ ચાપકા કે ઝીંડવા ખરતા હશે, તો એની સાપેક્ષમાં જેમાં આપણે ફ્લેમ્બર્ગ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હશે એમાં એક કે બે જ ફૂલ ચાપકા કે ઝીંડવા ખરતા હશે. સમજાય છે ખેડૂત મિત્રો? આટલો ફરક પડી જશે. ફાલ ખરવાની પ્રક્રિયા ટૂંકમાં આપણી એસી નેવું ટકા સુધી ઘટી જાય છે, બરાબર? ઉત્પાદન વધારવા માટે ફાલ રોકવા માટે, ફાલ લગાડવા માટે, તમારો છોડ વેજીટેટિવ ગ્રોથની અંદર તો ઝાડવું મોટું કરવા માટે, આ તમામ પ્રકારની સમસ્યા હોય. અને ખાસ કરીને એક બીજી સમસ્યા, છોડ સ્ટ્રેસમાં આવે, તાણમાં આવે, વધુ પડતી ગરમી, વધુ પડતી ઠંડી કે વધુ પડતો વરસાદ આવે એટલે શું થાય? છોડમાં સ્ટ્રેસ આવે, તાણ આવે આપણે ગુજરાતીમાં કહીએ તો. એ તમામ પ્રકારની સમસ્યાઓની અંદર ફ્લેમબર્ગ ટેકનોલોજી ઉપર પાનથી લઈ અને નીચે મૂળ સુધી તમામ અંગોને પૂરેપૂરું રક્ષણ આપે છે. કેટલું છે પ્રમાણ એનું? તો કે પંપે પચીસ થી ત્રીસ મિલી, એક એકરની અંદર અઢીસો થી ત્રણસો મિલી. ઉપરથી સ્પ્રે પણ કરી શકો. જો તમારી પાસે ડ્રીપ ઇરિગેશનની ફેસિલિટી અવેલેબલ હોય તો તમે ટપકની અંદર પણ આપી શકો. પ્રમાણ છે એનું એક એકરની અંદર અઢીસો થી ત્રણસો મિલી. ખેડૂત મિત્રો, ખાસ યાદ રાખજો કે જો તમે ફ્લેમબર્ગનો ઉપયોગ પહેલી વાર કરતા હોય તો સમગ્ર ખેતરમાં કરતા નહીં, બે ચાહ બાકી રાખજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે છંટકાવ કર્યા પછી ચોવીસ કલાક કે અડતાલીસ કલાકની અંદર પ્રતિકૂળ પરિસ્થિતિનું નિર્માણ થયું, વરસાદ પડ્યો, ફૂલ ચાપકા ખૈરા, પણ જેમાં ફ્લેમબર્ગ આપ્યું છે એમાં ફૂલ ચાપકા ખરવાની પ્રક્રિયા નેવું ટકા સુધી ઓછી થાય છે. સમજાય છે ખેડૂત મિત્રો? તો ખાસ યાદ રાખજો, અદામા કંપનીનું ફ્લેમબર્ગ પંપની અંદર પચીસ થી ત્રીસ મિલી, એક એકરની અંદર અઢીસો થી ત્રણસો મિલી.
સાહેબ, બધા પાકમાં ચાલે ને પાછું?
કોઈ પણ પાક હશે, જે પાકને ખોરાકની જરૂર પડે એ તમામ પાકની અંદર ફ્લેમબર્ગ ટેકનોલોજીની આપણે ભલામણ કરીએ છીએ. એ પછી તમારો કપાસ હોય, મગફળી હોય, મરચી હોય, મગ હોય, અડદ હોય, તુવેર હોય, કોઈ પણ શાક બકાલું હોય, રીંગણ, ટામેટી, મરચી, તમામ પ્રકારના પાકોની અંદર ખોરાક તરીકે તમે ફ્લેમબર્ગ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો. ટૂંકમાં છોડને જે વસ્તુ ખોરાકના રૂપમાં જોઈ છે એ વસ્તુ ત્રીજી કલાકે એને અવેલેબલ કરાવે એ રીતની આખી એક ટેકનોલોજી અલગ રીતની છે.
તો સંદીપભાઈ સાહેબે જે માહિતી આપી કે જે ફ્લેમ્બર છે એ એમિનો એસિડ અને વિટામિનથી ભરપૂર છે. આમ તમે જુઓ તો વધારે વરસાદ પડે તો પણ ફાયદો કરે અને ઓછો વરસાદ પડે, કદાચ આથિયામાં વરસાદ ના પડે અને તડકો પડે તો તડકા સામું પણ રક્ષણ આપે, ઠંડીમાંય રક્ષણ આપે, તડકામાંય રક્ષણ આપે, વધારે વરસાદ પડે તો પણ રક્ષણ આપે અને ફૂલ છાપકું ઓછું ખરવા દે, છોડને શક્તિ આપે. એટલે કે દરેકે દરેક ફોર્મેટમાં સેટ થઈ જાય છે. તમે ઉપરથી છંટકાવ પણ કરી શકો અને નીચેથી ડ્રીપમાં પણ આપી શકો. એટલે ફ્લેમ્બર્ડનો તમે કોઈ પણ રીતે દરેકે દરેક ફોર્મેટમાં તમે ઉપયોગ કરી શકો છો. એટલે કે જો તમારો પાકને સારામાં સારો બનાવવો હોય અને વધારે ઉતારો લેવો હોય તો ખેડૂત મિત્રોએ ફ્લેમ્બર્ડનો ઉપયોગ કરવો જોઈએ એવી સાહેબે માહિતી આપી. એ બદલ સંદીપભાઈ સાહેબનો આભાર માનું છું, જે વિશ્વાસ એગ્રો એજન્સીની યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહ્યા અને અદામા વતી એમને જે અહીંયા પ્રતિનિધિ લીધું પ્રતિનિધિત્વ લીધું એ બદલ સાહેબનો આભાર માનું છું. બસ, આવજો, આભાર.